લોકસભાની ચૂંટણીમાં અમુક સીટો એવી છે કે જેની ચર્ચાઓ વારે વારે થાય છે અને બહુ જ ચર્ચાઓ થાય છે. એમાંની એક સીટ એવી છે બનાસકાંઠાની કે જ્યાં આ વખતે બંને પાર્ટીએ મહિલા ઉમેદવારોને પ્રતિનિધિત્વ સોંપ્યું છે પોતાના પક્ષ તરફથી. હવે પ્રતિનિધિત્વ આગામી ચૂંટણીમાં કેવી કામગીરી કરે છે એ જોવું તો રસપ્રદ રહેશે, પણ તમારા માટે એટલે કે જનતા માટે આ બંને મહિલા ઉમેદવારો શું કરવાના છે એના વિશે અમે એમને ફોન કર્યો. હું વાત કરી રહી છું બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરી વિશે. રેખાબેનને અમે ફોન કરીને બહુ જ પ્રયાસો કર્યા અને બહુ જ જાણવા માટેની કોશિશ કરી કે તમારા માટે શું કરવા માંગે છે, આવતા 5 વર્ષોમાં એમનું વિઝન શું છે. પણ રેખાબેન તો પ્રચાર પ્રસારમાં બહુ જ વ્યસ્ત છે, કારણ કે સામે પક્ષે એમને કોંગ્રેસના ગેનીબેનને ટક્કર આપવાની છે અને ગેનીબેન આક્રમક રીતે પ્રચાર કરી રહ્યા છે. રેખાબેનને જ્યારે પણ અમે ફોન કર્યો તો એમના પ્રતિનિધિ તરફથી અમને એવો જવાબ મળ્યો કે બેન બિઝી છે. પછી રાત્રે ફોન કર્યો હોય, દિવસે ફોન કર્યો હોય, કોઈ પણ સમયે ફોન કર્યો હોય, બેન બિઝી હોય. એટલે અમને એવું થયું કે બેનને કદાચ જનતા માટે 1.5 મિનિટનો સમય આપવાનો પણ સમય નથી અને એટલા જ માટે અમે ગેનીબેનને પણ ફોન કર્યો અને ગેનીબેને આવતા 5 વર્ષો માટે, આવતા 5 વર્ષોમાં એ જનતા માટે શું કામ કરશે એની માહિતી અમને ફોન કોલ પર આપી. સૌથી પહેલાં તો આપ એ સાંભળી લો કે ગેનીબેન ઠાકોર તમારા માટે એટલે કે બનાસકાંઠાની જનતા માટે આવતા 5 વર્ષોમાં શું કરશે. જો તમે જીતીને આવો છો બનાસકાંઠાની અંદર તો 2029માં અમે તમારે ત્યાં શું જોવા આવીએ?
હમ હમ
તમારું શું વિઝન છે 5 વર્ષમાં?
એક તો સમગ્ર દેશની અંદર ખેડૂતોને એમએસપી ના ભાવ મળે. પછી જે ખેડૂતોનું રીસર્વે માપણી છે એ માપણી જે જૂની હતી એ પ્રમાણે થાય. સેન્ટ્રલ ગવર્મેન્ટની જે યોજનાઓ છે, એજ્યુકેશનની હોય, હેલ્થની હોય, 2009માં કોંગ્રેસની ગવર્મેન્ટે જે કાયદાના રૂપમાં અમલમાં મૂક્યું હતું અને વર્તમાન ગવર્મેન્ટ એનો અમલ નથી કરતી, એ થાય. એટલે બીજું, રોજગારીની તકો યુવાનો માટે ઉજળી બને એના માટે દરેક તાલુકે જીઆઈડીસી બને, એ અમારી પ્રથમ પ્રાયોરિટી રહેશે.
અને 5 વર્ષમાં તમામ કામો પૂર્ણ કરી દેશો આપ?
આ ગવર્મેન્ટ આવશે તો 100% પ્રયત્ન અમારા પૂરેપૂરા રહેશે.
આભાર ગેનીબેન, Jamawat સાથે જોડાવા માટે. અમારો પ્રયાસ તો એવો હતો કે અમે બંને નેતાઓ, બંને ઉમેદવારો છે એમની પ્રતિક્રિયા લઈએ અને આપનું કામ સરળ બનાવીએ, જેથી કરીને એમની પાસેથી હિસાબ કિતાબ માંગીએ કે એ આપના માટે શું કરવાના છે, જેના કારણે તમે મતદાન કરવા જાઓ તો તમારા માટે ડિસિઝન લેવું, નિર્ણય લેવો એ સરળ બની જાય. પણ રેખાબેન ચૌધરીએ પોતાનું વિઝન અમારા સુધી નથી પહોંચાડ્યું. 1.5 મિનિટનો પણ એમની પાસે સમય નથી અને ગેનીબેન છે એમને આપણે કોલ પર સાંભળ્યા. હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે બનાસકાંઠાની અંદર કોને તમારો પ્રતિનિધિ બનાવવાનો છે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.
મેડિકલ ફિલ્ડના 20-22 વર્ષના મારા કરિયરમાં એક કેસ મને હજી નથી ભૂલાતો. શાંતાબેન કરીને એક બા મારા ત્યાં મોતિયાનું ચેકઅપ કરાવવા આવ્યા. મેં કહ્યું, બા, 2-3 મહિનાથી હેરાન થાવ છો તો વહેલા કેમ ના આવ્યા? એમને કહ્યું, ગામડેથી શહેરમાં આવવાનું અને એમાંય દવાખાનાના ખર્ચા અમને કેમ પોસાય બેટા? હું એકલી નહોતી જેને થયું કે આવું કેમ? આ પ્રશ્ન અને આ ચિંતા જઈને સ્પર્શ્યા આપણા નરેન્દ્રભાઈને પણ. એમની જ લીડરશીપમાં તો રાજ્યના ખૂણે ખૂણે પથરાયા રસ્તાઓ અને ઇમરજન્સીમાં દોડમ દોડ આવતી થઈ 108 એમ્બ્યુલન્સ. હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ગ્રાસરૂટ સુધી વિસ્તારવામાં આવ્યું અને મેડિકલ કોલેજો પણ વધી. અત્યાધુનિક ટેકનોલોજી અને ઇક્વિપમેન્ટ્સથી સજ્જ ફેસિલિટીઝ સ્થાપવામાં આવી. સસ્તા ભાવે ગુણવત્તાયુક્ત દવાઓ મળતી થઈ. દેશભરમાં 10,000થી વધુ જન ઔષધિ કેન્દ્રો કાર્યરત થયા. ગરીબને ગંભીર બીમારી સામે લડવા મળ્યું રક્ષા કવચ, એ પણ લાખો રૂપિયાની મફત સારવારના સ્વરૂપે. શાંતાબા જેવી લાખો માતાઓના આશીર્વાદથી એ સેવાભાવી પુત્ર હવે આવનારી પેઢીને આપશે એક સ્વસ્થ જીવનની ભેટ. માત્ર 2 જ દાયકામાં રાજ્યના હેલ્થ સેક્ટરે જોયું છે જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન, અને એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.